હાલો, આજે સારી આવી છે. આજે માલ માલ સારવા જાય છે મિત્રો. કામ આજે કામે કે જવાનું છે નહીં, તો આજે માલ આપણે સારી આવી. ઈ ન્યા ક્યાં સીધું ઘ- હા, એ બાવળામાં સીધું ભરાવે. ઈ જોજે હો ભાઈ, આજે ભેહું સારી આવી મિત્રો. ભેહું સાથે બકરા પણ રાખ્યા છે આપણે, તો સારી આવી, એમાં રખાઈ આવી. મોકરો પગ થાય ને મિત્રો. ભેહું આપણે હવે સારી એવા છે અહીં. અને હવે આ ઘાસ વાઢી આવ્યા. જો, આવું ઘાસ તમને ક્યાંય જોવા નહીં મળે. આ પાકિસ્તાની ઘાસ નથી હો મિત્રો, અમારા ભારતમાં, અમારા ગુજરાતમાં આ ઘાસ થાય છે. જો જોઈ શકો છો. હવે ભેંસુને આપણે બેઠા બેઠા ખવડાવવું છે. જો આપણી ભેંસું દુઃખી ના થવી જોઈએ, બેઠા બેઠા ખવડાવવું. જો આવું ઘાસ કાઢી બારી.
એટલે આ કપાસિયાથી વધુ ગોળ કરે જો.
અને આ મિત્રો કપાસિયાથી વધુ ગણ કર્યો,
આ એટલું બીજ હોય જાય,
જોઈ શકો છો. આનું બીજ જો,
ચોખ્ખું ચોખ્ખું પીસ નીકળે છે.
આવડો ભારો માન માન પુગાડ્યો મિત્રો અહીંયા છેટે. જો આના બીજ તો તમે જુઓ, કપાસિયાનું કાંઈ ના આવે.
આ બધું ભગવાને બનાવ્યો ને માલનું માણાનું હોલ જીવ માત્ર ભીગા ઉપર જ ખાય છે.
માલ રાખવા મિત્રો હેલી વાત નથી.
એની વાત નથી, તે તો અટાણે રાયડું નાખેલું.
ભીંસને આપણે નવરાવી દઈએ
તાર ફેરી કે આની પીવાની રાખ આ ભાગે ગાંધી.
ત્રણ ટાઈમ. આને મિત્રો પોદરા ઉહેડવા પડે, ઘાસ સારો કરવો પડે, પાણી કરવા પડે અને આમ નવરાવવી પડે. જો આ કારી તમને ડાંબર જેવી ભીંસ દેખાય છે મિત્રો. અને ટાણે ટાણે નીણ પૂરો પાણી અને આમ નવરાવી હોત પડે. જો એનો ધણી માલ રાખી શકે.
બાર લીટર દૂધ કાઢે કાઢે મિત્રો આ ભીંસ. જો કેમ છે એના સિંગ સિંગ કેમ છે જો,
કોઈ માને નહીં.
ચાકરી કરવી પડે આની ટૂંકમાં. ને આમાં મિત્રો ધંધો અત્યારે બધોય કરી લેવો, રોગો પ્લાસ્ટર કરીએ કંઈ ભેગું થાય એમ નથી. માલે રાખો થોડોક, બે ત્રણ ગાવડીઓ હજી લેવા જવાની છે ઉપલેટા, બધું ભેગું કરું ત્યારે ભેગું થશે.